રાજ્યભરની મદ્રેસામાં શિક્ષણ વિભાગ દ્વારા શનિવારે સર્વે કરવામાં આવ્યો હતો. આરટીઈ એક્ટ હેઠળ વિદ્યાર્થીઓને પ્રાથમિક શિક્ષણ મળે તે માટે મદ્રેસાનો સર્વે કરવામાં આવ્યો હતો. સરકારનું માનવું છે કે મદ્રેસામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ ધાર્મિક સહિત પ્રાથમિક અભ્યાસ કરે તે પણ જરૂરી છે. જેમાંથી અમદાવાદ શહેરની એકસો પંચોતેર અને ગ્રામ્યની ઓગણત્રીસ મદ્રેસામાં સર્વે કરવામાં આવ્યો હતો. આ મદ્રેસા પૈકી મોટાભાગની મદ્રેસામાં ફંડિંગ બાબતમાં વિદ્યાર્થીઓ પાસેથી મળેલી ફી અને દાનના આધારે પગાર ચૂકવવામાં આવતો હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત ગેરમુસ્લિમ બાળકો કેટલા છે તે અંગે સ્પષ્ટ વિગત મળી નથી. સર્વે દરમિયાન મળેલી વિગત એકઠી કરીને પ્રાથમિક શિક્ષણ વિભાગને મોકલી આપવામાં આવી છે. આ વિગત શિક્ષણ વિભાગ દ્વારા સરકારને સોંપવામાં આવશે. સરકાર દ્વારા રાષ્ટ્રીય બાળ સંરક્ષણ આયોગને આપવામાં આવશે. રજિસ્ટર્ડ ના થયેલી તેવી અનેક મદ્રેસાઓમાં મંગળવારથી સર્વે કરવામાં આવશે. આનંદ મોદી, Divya Bhaskar, અમદાવાદ.
આ ઉપરાંત વાત કરવામાં આવે તો મદરેસામાં જે મહત્વના બે મુદ્દા ઉપર સર્વે કરવામાં આવ્યો હતો તેમાં બિન મુસ્લિમ બાળકો કેટલા છે તેની વિગત પણ મદરેસા દ્વારા સ્પષ્ટ રીતે આપવામાં આવી નથી. અને બીજી તરફ વાત કરવામાં આવે તો ફંડિંગ ક્યાંથી આવ્યું, તો તે મુદ્દે મોટાભાગની મદરેસામાંથી બાળકો પાસેથી લીધેલી ફી અને મદરેસાને મળતા દાન તે પ્રકારનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. Anand Modi, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.